બિહારના ખોડાબંદપુર જિલ્લાના છોહાડી પોસ્ટે વિસ્તારમાં એક મર્ડર થયેલું હતું એ મર્ડર રિતેશ કુમાર ઉર્ફે રાજા સિંઘના હોય બિહારના બેગુસરાય જિલ્લાનો વિક્રમપુર ગામનો રહેવાસી છે એને મર્ડર કરેલું છે એવી બાતમી ખાનગી બાતમી રાહે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં મળેલી આ આરોપી છે છેલ્લા ઘણા સમયથી સેલવેસમાં ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો બાકી એવી બાતમી હતી કે હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે ખાનગી આત્મીરાએ એને પકડી પાડેલ એને પકડી અને એની પૂછપરછ કરતા છાવોડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલાં એક અનડીટેક મર્ડર દાખલ થયેલું એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરી તો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા એ દરમિયાન જે મરણ છે એના ભાઈએ એ પોસ્ટેમાં ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો હતો એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રિતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરી તો ભેગા થઈ આ જે રોહિની નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દઈ અને જંગલમાં લાશ દાટી દીધેલ અને એ જે તે વખતે ચોમાસાના સમયમાં પગના અંગૂઠા બહાર દેખાતા આ હત્યાનો ભેદ ઉકેલાયેલો હતો કે હત્યા થયેલી અનડિટેક હતું અને સુરત ક્રાઇમના બાતમી મળતા આ ગુનો ડિટેક કરવામાં આવેલો છે બિહાર પોલીસને બોલાવી બિહાર પોલીસ આવી ગયેલી છે અને આગળની કાર્યવાહી કરી બિહાર પોલીસને આ આરોપીને સુપ્રત કરવાના આવે છે